છેલ્લા પચ્ચીસ વર્ષથી દહેજ પોલીસ સ્ટેશનના છેતરપિંડી તેમજ વિશ્વાસઘાતના ગુનામાં નાસતા ફરતા આરોપીને રાજસ્થાન ખાતેથી પકડી પાડતી દહેજ પોલીસ. દહેજ પોલીસ સ્ટેશનના police inspector Shri H B Zala તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર કેજી સિસોદિયા નાઓના અત્રેના દહેજ પોલીસ સ્ટેશનના અલગ અલગ ગુનામાં નાસતા ફરતા આરોપીઓ પકડવા સારું દહેજ પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ ટીમો બનાવેલ છે. નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું સૂચના તેમજ જરૂરી માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને અત્રેના દહેજ પોલીસ સ્ટેશન ખાતે આશરે પચીસ વર્ષ અગાઉ અત્રેના દહેજ પોલીસ સ્ટેશન એમ કેસ નંબર જીરો સાત ઓબ્લિક બે હજાર મુજબનો છેતરપિંડી તેમજ વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયેલ, જે ગુનામાં બે આરોપીઓમાંથી એક આરોપી નામે ચંદ્રકાંત સોની છેલ્લા પચીસ વર્ષથી નાસતો ફરતો હોય, જેની ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે પીઆઈ શ્રી એચ બી ઝાલા સાહેબનાઓને બાતમી હકીકત મળેલ કે અત્રેના દહેજ પોલીસ સ્ટેશન એમ કેસ ગુનાઓમાં આરોપી ચંદ્રકાંત સોની હાલમાં તેમની દીકરીના ઘરે ગામ પાયલાકલા, જિલ્લો બાલોતરા રાજ ખાતે છે. જે બાતમીના હકીકતના આધારે અત્રેના પોલીસ સ્ટેશન એક ટીમને રાજસ્થાન ખાતે મોકલી આપેલ, જે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા સદર આરોપી તેની દીકરીના ઘરેથી હાજર મળી આવેલ. સદર આરોપી ઉપર મુજબના ગુના બાબતે પૂછપરછ કરતા તે સદર ગુનામાં સંડોવાયેલ હોવાની કબૂલાત કરતા આરોપીને રાજસ્થાન રાજ્ય ખાતેથી અત્રેના દહેજ પોલીસ સ્ટેશન લાવી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.